બનાવવાની.
તો ફાઇનલી મિત્રો, તો અહીંયા મહુવાની અંદર સ્વામિનારાયણના મંદિરે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા છે. તો અમે ઓફિસેથી હું અને જયેશભાઈ બે વી આવ્યા છીએ. પણ હવે અહીંયા જાય છે ભૂતનો નજારો જોવા. 20 રૂપિયા ટિકિટ છે. આ બધા અહીંયા પોસ્ટર તમે જોઈ શકો છો.
એ ઉપર અંદર.
પવન ચક્કી.
આ ભાઈનો ફોટો લેજો. આમ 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 ઊંચા તો કરો યાર. અરે યાર, આમ જો મોટો યુટ્યુબર છે યાર.
દેખાય ટ્રેન જાય છે.
મહુવાની ટ્રેન હો, મહુવા રાજુલા.
ગોપલા, તું હારો બને ને પછી મારા મોકલાવી દેજે.
કઈ નહીં તાર બાપાનો કોઈ ફોટો પાડો ને તારા મારો.
તું રહું રે.
હા,
હા, રાતે દ્રશ્ય.
ઉભો રહી જાઓ.
ઉભો રહે ને.
પછી પાડ, પેલા ફોટો લઈ લે.
ભાઈનો ફોટો પાડી ગયો પેલા.
રામ, ઉભો રહે.
હા,
ઊભો તો રે, ના પીડ્યો. રેડી?
કલેજા, આ વસ્તુ બહુ જોરદાર છે બધું બનાવેલું.
ઓ મસ્ત નો હું.
Gopal, તો વિડીયો ઉતારશો
હો, વિડીયો ચાલુ છે ભાઈ.
પછી આખો મારા
જયેશભાઈ, તમને અહીંયા આવ્યા આમ કેવું લાગે છે તમને?
તાવ જેવું આવી ગયું છે એવું લાગે.
વોટર શો પાણીનો શો આવશે. પાણીનો શો છે ને, પાણી આવશે ને.
તો અહીંયા આ કાકા અહીંયા સેવા, સરસ મજાની સેવા આપી રહ્યા છે દાદા. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
આ ભાઈ તડકાના પોપકોર્ન વેચે છે. આ બધું રાતે જોઈએ જેવું છે Gopal, કારણ કે લાઇટિંગ અહીંયા એમ છે.
હો, અહીંયા પોપકોર્ન ખાવા હોય તો સરસ મજાના મળી રહે મિત્રો. તો મિત્રો અહીંયા સરસ મજાની આમ ઝૂંપડી બનાવેલી છે, જોવાની મજા આવે એવું છે. ફોટો મને તને વિડીયોમાં લઈ લે. તો મિત્રો સરસ મજાનો અહીંયા ગાયના મુખમાંથી પાણી નીકળતું એવું દ્રશ્ય અહીંયા તમને જોવા મળે છે. આપણે એમ લાગે કે આમ સાસણ ગીરમાં આવે એવું લાગે હો, પણ કૈલાસ પર્વત,
જો ભાઈ બેઠા
હા હા, ગાંડી ગીરનો હાવા જરો અહીંયા.
ઊંચો લાગે છે બાપ. હા, રાતે મજા આવતી છે ભણા.
હો,
નાઇટમાં ટિકિટ લેવાની તો ત્યાં ગેમાં
રાતે ઓર મજા આવે ભાઈ.
નાઇટમાં પાછા આવજો આપણે.
પબ્લિક એવું ગજબનું હોય.
આપણે ક્યાં દીને દેખાશે, આપણે નાઇટમાં પાછા આવશે. હે,
તો મિત્રો તો આ બાજુ સરસ મજાના પાણીના ફુવારા ગોઠવેલા છે અને આ બાજુ આમ કહેવાય ને કે આમ પૃથ્વીનો ગોળો ફરી રહ્યો છે.
અને આની અંદર હાસા બતક મૂકેલા હોય અને ખોટા કમળના ફૂલ હોય.
કમળ છે આમ દેખાય, ઓલા દેખાય આમ.
તો કાંઈ નહીં મિત્રો, જો આવું અહીં કંઈક સરસ મજાનું આમ જોવા લાયક સ્થળ છે. એક વખત નાના છોકરાને લઈને તમે અહીંયા ઓર મજા આવશે.
હા, હાસા છે.
કાંઈ ન કરે બતક મિત્રો હાંસા છે, ફૂલ ખોટા છે. હું મુગ્ધ છું.
આવજે.
10 રૂપિયા મારા 2 રૂપિયા
બધા કે આપણી ઘોડે જો, આપણી ઘોડે બધા કે.
10 10 ટિકિટ પડી ને. જય સ્વામિનારાયણ.
કાંઈ ન ઘટે મિત્રો, નેક્સ્ટ લેવલ છે બાકી જોવાની વસ્તુ અહીંયા.
આ બધું દ્રશ્ય છે ને નાઇટમાં બહુ.
તો આ બાજુ ભૂતનો અહીંયા ચાલુ થઈ જાય છે. અહીંથી અમે જઈએ છીએ જોવા મિત્રો, જે થાય એ ખરું હવે. હા હા હા,
હા મોજ, હા
લાલ બે લાઈટ હો, પણ
હા હા બધા
કાંઈ ન ઘટે મિત્રો, એકદમ બીક લાગે એવો નજારો થવો પણ.
એ કરે આનો દ્રશ્ય લઈ લે આપણે. આમ તો ખા કેમ મને સમજાય આગળ. બોલાની લઈ લઈએ. વિડીયો મારા મોકલો. ભાઈ ભાઈ હાલો હાલો.
હા હા હા
આગળ થાય લે. બોલો લાગે કલેજા ઉપર લઈ જા.
હા હા હા,
એ ભાઈ મને કઈ દેખાતું નહીં આમાં.
ના ગયું, ખોવાઈ ગયું.
આગળ આવશે.
આવશે.
હા કલેજા, હા
હા ભાઈ વાહ. તો અહીંયા કંઈક માણસને એમ હરતી બળતી એવો નજારો તમને જોવા મળશે.
ઓમ શાંતિ શાંતિ.
રામ
રામ.
કલેજા રામ. તમને કઈ બીક બીક લાગે કે? બીક બીક લાગે તમને? તો છે એ આનું શૂટિંગ લઈ લો.
કોનું?
બસ કોઈ હો ભાઈ, એક નંબર.
બસ હાલો ભાઈ.
એટલે એક પણ સીન શૂટર નહીં હો.
અરે એક કે નોકરી રે.
ઈ પૂરો થઈ ગયો. એ વિભાગ.
ભાઈ ભાઈ હાલો, હવે ભૂતવાળો નજારો પૂરો થઈ ગયો છે. પેલા ધાંધરી ખકડે અહીંયા. તો આ બાજુ આમ ભગવાનનો નજારો આવી ગયો છે, રાસલીલા રમે છે.
હવે આ થોડી થોડી મજા આવે.
હાલો ભાઈ પૂરું.
હવે અહીંયા ભૂખ લાગી ગઈ હોય તો કેન્ટીનમાં નાસ્તો બાસ્તો કરીને વહી જાવ.
મફત નાસ્તો કરાવે.
હાલો તો અહીંથી જોવાનો નજારો બધો પૂરો થઈ ગયો છે, અહીંથી બહાર નીકળી જાવ.
બસ મારો ભાઈ આમ જો બહાર નીકળી જ ગયા સહી.
હાલો હવે સાનું મનું ઓફિસે ઉઈ જવાનું, કામે બેસી જવાય છે.
બસ બહાર નીકળી જ ગયા સહી હવે.
પેલા જયેશભાઈને પૂછી, જયેશભાઈ રિવ્યુ આપો તો આમ કેવું લાગ્યું આમ આ બધું ભૂતનો નજારો જોઈને?
બસ બધા કરતા ભૂતના નજારો જોવાની બહુ મજા આવી ગઈ હો યાર.
હા.
તમામ લોકોને હું તો વિનંતી કરું છું, એકવાર ફરજિયાત આવો.
તમે એકવાર અવશ્ય મુલાકાત લ્યો.